છોટાઉદેપુરના પરાજિત થયેલા કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા ભુવા ધૂણાવી રાજગાદી મળશે કે નહીં એવો સવાલ ભુવાને કરે છે તેવો વિડીયો ભાજપના વિજેતા ઉમેદવાર જસુભાઈ રાઠવાએ ફેસબુક ઉપર પોસ્ટ કર્યો છે. કોંગ્રેસના પરાજિત ઉમેદવાર સુખરામ રાઠવાનો વિડીયો વાયરલ થયો છે. ભુવા ધૂણાવી રાજગાદી મળશે કે નહીં એવો સવાલ ભુવાને કરે છે સુખરામ રાઠવા. ભાજપના વિજેતા ઉમેદવાર જસુભાઈ રાઠવાએ ફેસબુક ઉપર આ વિડીયો પોસ્ટ કર્યો છે.
કુલ મળીને એ વિડીયો ફરતા ફરતા મારી પાસે આવ્યો તો મને એવું લાગ્યું કે એમણે જે એક માણસ ધૂણતો હતો એ કોઈ ભૂવો હશે. તો એને એમણે પૂછ્યું કે રાજગાદીનું શું? તો એમણે એવું કીધું કે તમારી રાજગાદી ઘરે આવી ગઈ. તો કાલે મને એવું લાગ્યું કે આ રાજગાદી બદલાઈને વસેડી તરફ ગઈ, એટલે પછી એ વિડીયો હું અપલોડ કર્યો અને મને પોતાને એવું દેખાય છે કે સુખરામભાઈ, આદરણીય સુખરામભાઈ ખૂબ લાંબા ગજાના, મોટા ગજાના નેતા, ગુજરાત વિરોધ પક્ષના નેતા, તોય છતાં આવી અંધશ્રદ્ધામાં માને અને આ પોતાના આદિવાસીઓને કેટલા 18મી સદી સુધી રવા દેવાના પ્રયત્નો કરે છે. ખરેખર આ સમગ્ર ભારત 21મી સદીમાં છે તોય છતાં આવા પ્રયત્નો કરે તો આ નેતાના પોતાના માટે શોભતું નથી એવું મને લાગ્યું.